તો રાજ્યમાં ફરી વખત વરસાદને લઈને મોટામાં મોટી આગાહી કરી દેવામાં આવી છે. મોટામાં મોટી સિસ્ટમ ગુજરાત ઉપર જોવા મળશે અને કડાકા ભડાકા સાથે આ ભારેથી અતિ ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તો કયા વિસ્તારોમાં કેવો વરસાદ, સિસ્ટમનો પ્રભાવ ગુજરાતના કેટલા વિસ્તારોમાં જોવા મળશે, સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક શેર કરી દેજો, જેથી કરીને વરસાદ અને ખેતીવાડીના બજાર ભાવની માહિતી તમને મળતી રહેશે. તો જોઈએ મિત્રો અત્યારની અપડેટ. તો અત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદી વાતાવરણ મિત્રો જોવા મળી રહ્યું છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, જૂનાગઢ તેમજ જામનગર, દ્વારકા, થાન, ઉના સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં વાદળછાયું વાતાવરણ, તો કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ, તો કેટલાક વિસ્તારોમાં મધ્યમ. વળી આ ગઈકાલે કેટલાક વિસ્તારોમાં 10 ઇંચ જેટલો પણ વરસાદ વરસ્યો હતો. રાજકોટ, ગોંડલ, ચોટીલા, જસદણ સહિતના વિસ્તારોમાં અત્યારે છૂટો છાંટો વરસાદ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો 29 તારીખની, તો 29 તારીખના રોજ રાજ્યમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ, દ્વારકા તેમજ અન્ય જે ભાણવડ, પોરબંદર છે આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે છે. રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, ચોટીલા, જુનાગઢ આ બધા વિસ્તારોમાં મધ્યમથી ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પણ પડી શકે છે. ભાવનગર, અલંગ અને ઉના, વેરાવળ, મહુવામાં પણ વરસાદ પડી શકે છે 29 તારીખના રોજ. વાત કરીએ અન્ય વિસ્તારો તો કચ્છ જિલ્લામાં ગાંધીનગર, ગાંધીધામની આજુબાજુના વિસ્તારો, ઉત્તર ગુજરાતમાં વાત કરીએ તો પાલનપુર, મહેસાણા અને એ બધા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે, હળવો વરસાદ. કચ્છ જિલ્લામાં પણ હળવો વરસાદ અને દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક છૂટો છાંટો સુરત અને વલસાડની આજુબાજુના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે 29 તારીખના રોજ. વાત કરીએ મિત્રો 30 તારીખની, 30 તારીખના રોજ રાજ્યમાં કંઈક ને કંઈક વાતાવરણમાં પલટો જોવા મળશે અને હળવોથી મધ્યમ વરસાદ સમગ્ર સૌરાષ્ટ્રમાં પડી શકે છે. દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને કચ્છ જિલ્લામાં પણ કંઈક ને કંઈક હળવોથી મધ્યમ વરસાદ 30 તારીખના રોજ પડવાની શક્યતા રહેલી છે. વાત કરીએ મિત્રો 31 તારીખની, તો 31 તારીખના પણ ખાસ કરીને રાજ્યમાં સૌરાષ્ટ્રમાં કંઈક ને કંઈક વરસાદ પડી શકે છે. બાકી દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત અને કચ્છ જિલ્લામાં હળવો વરસાદ જોવા મળશે 31 તારીખના રોજ. ખાસ કરીને 31 તારીખના રોજ સૌરાષ્ટ્રમાં પોરબંદર, દ્વારકા, આ બધા સલાયા, જામનગર, ભાણવડ, દરિયાકાંઠાના જે વિસ્તારો છે, વેરાવળ ને એ બધા વિસ્તારોમાં એમાં વરસાદ સારો એવો પડી શકે છે. પહેલી તારીખની વાત કરીએ મિત્રો, પહેલી તારીખના રોજ પણ રાજ્યમાં કોઈ ને કોઈ વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ પડી શકે છે. પહેલી તારીખ પછી વરસાદનું જોર સાવ ઘટે તેવી પણ શક્યતા રહેલી છે. બીજી તારીખની વાત કરીએ તો બીજી તારીખમાં પણ મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર વધુ જોવા મળી શકે છે, સિસ્ટમનો પ્રભાવ જોવા મળી શકે છે. અને વાત કરીએ મિત્રો હવે ત્રીજી તારીખની.